અંકલેશ્વરની સલ્ફર મિલ્સમાં રાસાયણિક પ્રક્રિયા દરમિયાન આગ ફાટી નીકળી હતી. આગમાં પાંચ કામદાર દાઝી જતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ફાયર બ્રિગેડે આગ ઉપર કાબૂ મેળવ્યો. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં સંજાલી ગામ નજીક આવેલી સલ્ફર મિલ્સમાં રાસાયણિક પ્રક્રિયા દરમિયાન આગ લાગી હતી. આગની ઘટનામાં કુલ પાંચ કામદારો દાઝી ગયા હતા. તેમાંથી બે કામદારો ગંભીર રીતે દાઝી ગયા હતા, જ્યારે અન્ય ત્રણ કામદારોને સામાન્ય ઇજાઓ પહોંચી હતી. પાનોલી જીઆઈડીસીમાં આવેલ સલ્ફર મિલ્સમાં રાસાયણિક પ્રક્રિયા ચાલી રહી હતી. તે દરમિયાન પ્લાન્ટમાં આગ લાગતાની સાથે જ કંપની મેનેજમેન્ટ પાનોલી ફાયર વિભાગને જાણ કરતા ફાયર ફાઇટરો દોડી આવ્યા હતા અને ગણતરીના સમયમાં આગ પર કાબૂ મેળવી લીધો હતો. આ આગની ઘટનામાં કંપનીમાં કામ કરતા 40 વર્ષીય રમેશ વસાવા, 29 વર્ષીય સતીશ વસાવા, 41 વર્ષીય સંતોષ કુમાર, 26 વર્ષીય કિશન વસાવા અને 27 વર્ષીય મિલનદાસ અને 23 વર્ષીય અજય વસાવા નામના કામદાર દાઝી ગયા હતા. તેઓને તાત્કાલિક સારવાર અર્થે અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત દોડી આવ્યા હતા અને તપાસ શરૂ કરી હતી. આગ કયા કારણસર લાગી તે અંગે હજુ કોઈ માહિતી બહાર આવી નથી. આ ઘટના અંગે પાનોલી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.
મારું નામ અંજનાબેન છે. હું ટિફિન આપવા આવી ત્યારે મને ખબર પડી કે કંપનીમાં આગ લાગી છે.
કેટલા જણ દાઝેલા છે?
પાંચ જણ. એમાંથી મારો એક ઘરવાળો.
શું માંગ છે હવે તમારી? શું માંગ છે કંપની પાસેથી? તમને શું મળે? શું યોગ્ય સારવાર થાય, વળતર?
મારા ઘરવાળાને સારવાર થાય.
હું વસાવા સંતોષ, હું અહીં અત્યારે એસએમએલ પાસે ઊભો છું. અહીંથી હું પસાર થતો હતો તો આ કંપનીમાં મને આગ દેખાઈ, એટલે હું ગેટ પર આવીને ચેક કર્યું. ચેક કર્યા પછી મને જાણ થઈ કે મારા ગામ સાઈડના છે, નેત્રંગ તાલુકાના. તો એ લોકો ડેલી આવે છે. તો એમાંથી અમે આવ્યા, અંદર પૂછ્યું શું થયું, એ લોકો એમને કંઈ જવાબ આપેલા નથી. અમે જાણ ખાતિર અમે ગેટ પર હો ગયા, પણ એ લોકો અમને કશું જવાબ આપતા નથી. ને અંદરથી અમે જ્યારે અહીં ગેટ પર આવ્યા તો અહીંથી એમ્બ્યુલન્સ નીકળી, એમાં 4થી 5 જણા દાઝેલા હતા, કપડાં આખા ફાટી ગયા હતા અને એ લોકોને કઈ હોસ્પિટલમાં લઈ ગયા છે એ અમને જાણ કરતા નથી. અમે અહીં છેલ્લા 1-1.5 કલાકથી ઊભા છે, પણ અંદર અમને જવા નથી દેતા ને એ લોકો અમને જે પૂછીએ એનો અમને જવાબ નથી આપતા. તો અત્યારે હજુ બી અહીંયા જ ઊભા છે. ગેટ અત્યારે બંધ છે, અંદર આગ લાગેલી હોવા છતાં જ અંદર જે વર્કરો છે એમને બહાર આવવા નથી દેતા, અંદર જ રાખે છે.